ગાય આવી. તે ગાય સીધી જ પિંડ પાસે પહોંચી અને થોડું પિંડ ખાઈ ગઈ, પાણી પણ પી ગઈ. હે પુત્ર હરિદત્ત, ગુસ્સો ના કર, હું તારો પિતા છું. તું દર વર્ષે શ્રાદ્ધ કરે છે, પરંતુ મને એવું લાગ્યું કે તું મને પોતાના હાથે ભોજન કરાવે. ત્યારબાદ ગાય ધીમે ધીમે અદૃશ્ય થઈ ગઈ. હરિદત્તને લાગ્યું કે પિતાશ્રીને સાચી તૃપ્તિ મળી ગઈ. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે આપણે વાર્તા કરવાના છીએ શ્રાદ્ધની વાર્તા, કે પિતૃદેવ ગાયનું સ્વરૂપ લઈને ધરતી ઉપર આવ્યા. પ્રાચીન સમયમાં એક ગામમાં હરિદત્ત નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે ધાર્મિક, સત્યવાદી અને દાનવીર હતો. દર વર્ષે પિતૃ પક્ષ આવે ત્યારે તે તિલજળ અર્પણ કરતો, પિંડદાન કરતો અને ગરીબોને ભોજન કરાવતો. ગામના લોકો કહેતા કે હરિદત્ત તો શ્રાદ્ધ જોવો તો જોઈ આવો, કેવી રીતે શ્રદ્ધાથી વિધિ કરે છે. એક વર્ષ પિતૃ પક્ષ આવ્યો. હરિદત્તે નદી કિનારે જઈ શ્રાદ્ધ કરવાનું શરૂ કર્યું. તિલ જળ અર્પણ કર્યું, પિંડ તૈયાર કર્યા અને પિતૃને સમર્પણ કરીને મંત્રોચ્ચાર શરૂ કર્યા. એટલામાં અચાનક એક ગાય આવી. તે ગાય સીધી જ પિંડ પાસે પહોંચી અને થોડું પિંડ ખાઈ ગઈ, પાણી પણ પી ગઈ. હરિદત્ત ગુસ્સે ભરાઈ ગયો. તે બોલ્યો, અરે આ શું થયું? પિતૃ માટેનો પિંડ ગાય ખાઈ ગઈ છે. આ તો અધર્મ છે. મારી પૂરી વિધિ બગડી ગઈ. તે લાકડી લઈને ગાયને ભગાડવા માંડ્યો, પણ એ સમયે અદ્ભુત ઘટના બની. ગાયે માનવી જેવી વાણીમાં બોલવાનું શરૂ કર્યું. હે પુત્ર હરિદત્ત, ગુસ્સો ના કર, હું તારો પિતા છું. તું દર વર્ષે શ્રાદ્ધ કરે છે, પરંતુ મને એવું લાગ્યું કે તું મને પોતાના હાથે ભોજન કરાવે. એ તરસથી હું ગાય રૂપ ધારણ કરીને અહીં આવ્યો છું. હરિદત્ત આશ્ચર્યમાં પડી ગયો. એણે પૂછ્યું કે પિતાશ્રી, તમે ગાય રૂપે શા માટે આવ્યા છો? ગાય રૂપે પિતાએ કહ્યું, બેટા, પરલોકમાં પિતૃઓને માત્ર શ્રદ્ધાથી કરેલા પિંડ, તિલ અને જળ જ પ્રાપ્ત થાય છે. તું શ્રદ્ધા કરે છે એટલે એમને તૃપ્તિ મળે છે. પણ એક વાત સમજે, જો સંતાન શ્રાદ્ધ નહીં કરે તો પિતૃઓ તરસ્યા ભૂખ્યા રહીને દુખી થાય છે. એવા સંતાનને જીવનમાં શાંતિ અને સુખ કદી મળતું નથી. ગાયને શાસ્ત્રોમાં પિતૃ પ્રતીક માનવામાં આવે છે. તેથી હું ગાય રૂપ ધારણ કરીને આવ્યો છું, જેથી તને આ સંદેશ સીધો આપી શકું. હરિદત્ત આંખોમાંથી આંસુ વહેવા માંડ્યા. તે પિતાને પ્રણામ કરીને બોલ્યો કે પિતાશ્રી, મને માફ કરજો. હવે હું વધુ શ્રાદ્ધ, વધુ ભક્તિ અને નિષ્ઠાથી શ્રાદ્ધ કરતો રહીશ. ત્યારબાદ ગાય ધીમે ધીમે અદૃશ્ય થઈ ગઈ. હરિદત્તને લાગ્યું કે પિતાશ્રીને સાચી તૃપ્તિ મળી ગઈ. આ ઘટના જોઈ ગામના લોકો ચકિત થઈ ગયા. બધાને સમજાયું કે પિતૃ શ્રાદ્ધ માટે રિવાજ નથી, પણ પિતૃઓને તૃપ્તિ કરવાનો સાચો માર્ગ છે. એ દિવસથી ગામના દરેક લોકો પિતૃ પક્ષમાં શ્રાદ્ધ કરવા માંડ્યા. હવે અહીં એક શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે કર્ણ સ્વર્ગમાં ગયો ત્યારે તેને રત્નો સોના મળ્યા, પણ ખાવા માટે કશું મળ્યું નહીં, કારણ કે જીવનકાળે તેને ઘણું દાન કર્યું પણ ક્યારે પિતૃ શ્રાદ્ધ ન કર્યું. પછી તેને પૃથ્વી પર 16 દિવસ મોકલવામાં આવ્યો, તેથી તે પિતૃ શ્રાદ્ધ કરી શકે. એથી જ પિતૃ પક્ષની શરૂઆત થઈ છે. ગાય અને પિતૃની આ વાર્તા આપણને શીખવે છે કે ગાય માત્ર પશુ નથી, તે પવિત્ર અને પિતૃનું પ્રતીક છે. પિતૃઓને તિલ, જળ, પિંડદાન અને શ્રદ્ધાથી કરેલી વિધિ પ્રિય છે. જો સંતાન શ્રાદ્ધ ન કરે તો પિતૃ અતૃપ્ત રહે છે અને જીવનમાં સુખ શાંતિ ઘટે છે. શ્રાદ્ધ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને કુટુંબ પર આશીર્વાદ વરસે છે. મિત્રો, માતા પિતાનું જીવનમાં સ્થાન સૌથી મોટું છે. તેઓ ગયા પછી પણ તેમના આશીર્વાદ આપણને જોઈએ છે. તેથી દર વર્ષે પિતૃ પક્ષમાં શ્રદ્ધાથી શ્રાદ્ધ કરો, ગરીબોને ભોજન કરાવો અને ગાય ઘાસ પાણી આપો. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, પિતૃદેવની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.